ચમત્કાર દીધા છે, સાક્ષાત્કાર છે. હું માના બહુ નજીક છું. જેમ આપણી મા સાથે વાતું કરવી એમ હું એની સાથે વાતું કરું છું. ફૂલ ના હોય તો હું એમ કહું, માં તમે ફૂલ લાવશો તો જ હું ચડાવીશ, માં તમે આમ કરશો તો જ હું આમ કરીશ. માં હારે હું બહુ એવી રીતે વાતું કરું છું.
ચૌદ ભુવનમાં રહેતી, કો તો એક ભુવન, બે ભુવન, ત્રણ ભુવનનો નાથ કે ના, તો ચૌદ ભુવનમાં રહેતી ને ઉડણમાં આપ લેતી, એ માં છે આ.
મોગલ ધામ ભીમરાણા કે જે Dwarka થી આશરે પંદરેક કિલોમીટર દૂર આવેલું મોગલ માતાજીના જન્મસ્થાન તરીકે ખૂબ જ પ્રસિદ્ધ યાત્રાધામ છે. અઢારે વરણમાં એક પણ વરણ એવું નહીં હોય કે જે માં મોગલને જાણતું કે માનતું ન હોય. જ્યાં જુઓ ત્યાં બધે જ મોગલ માનો પ્રતાપ જોવા મળે છે. મોગલમાં એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે. તો આવા આઈ શ્રી મોગલમાના જન્મસ્થાનનો ઇતિહાસ અને મહિમા સાડા તેરસો વર્ષ જૂનો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો rakhewal ડિજિટલનો વિશેષ અહેવાલ. તીર્થયાત્રામાં આજે અમે તમને લઈને આવ્યા છીએ આઈ મોગલના ધામમાં. Dwarka જિલ્લાના Dwarka શહેરથી પંદર કિલોમીટરના અંતરે આવેલા ભીમરાણા ધામ, કે જ્યાં મોગલ માતા એટલે કે આઈ મોગલનું જન્મસ્થાન છે. ચાલો આપણે અંદર મંદિરની અંદર જઈએ, મંદિરનો ઇતિહાસ, મહાત્મા અને એની વિશેષતાઓ વિશે જાણીએ.
મોગલમાના પિતા એટલે દેવસુર ધાંધણિયા અને માતા એટલે રાણબાઈ. કહેવાય છે કે ભીમરાણામાં માતાજીનો જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા, એટલે બધાને લાગ્યું કે દીકરી મોગલ મૂંગી છે. આમ જ ભીમરાણામાં માં મોટા થવા લાગ્યા. ચાલીસ વર્ષની ઉંમરે તેમના લગ્ન નક્કી થયા હતા. માં મોગલની જાન જુનાગઢના ગોરડિયા ગામથી આવી હતી. ધૂમધામથી તેમના લગ્ન થયા. આઈ વાંજીને માં મોગલની સેવા માટે સાથે રાખવામાં આવ્યા હતા.
rakhewal ડિજિટલની ટીમ આવી પહોંચી તે મંદિરના નિજ મંદિર અને ગર્ભગૃહ પાસે આપણે ઊભા છીએ અને માના અલૌકિક દર્શન માટે આપણે સૌ આતુર છીએ. તો આવો માં જગતજનની જગદંબા આઈ શ્રી મોગલના સાક્ષાત્કાર કરીએ, એના દિવ્ય સ્વરૂપના દર્શન કરી અને મોગલ માને આપણે અહીંયા બેઠા બેઠા નિહાળીએ.
જ્યાં ચારણે વાંજીને તાળી લીધી. આ જોતા જ મોગલ આઈએ મહાકાળી રૂપ ધારણ કર્યું હતું. આ સમયે મા મોગલે ધરતી માતાને અરજી કરી સમાવી દેવા કહેતા પરણેતરના કપડાં પહેરેલા મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા હતા. હાલ પણ ભીમરાણાના મંદિરમાં મેલડીમાં સિકોતેરમાં આઈ વાંજી, વછરાજ સોલંકી અને વીર કે જે ક્ષેત્રપાળ છે તેમની પણ અહીં સ્થાપના કરવામાં આવી છે. મોગલમાં ગોરવિયાળીની ધરતીમાં સમાઈ ગયા હતા એટલે મોગલ માતાજી ગોરવી મોગલ તરીકે પણ ઓળખાય છે, જેના લીધે ચારણો મોગલમાને વિશેષ માને છે.
આપણે અત્યારે માં મોગલની પ્રત્યક્ષ માના ગર્ભગૃહમાં માને નિહાળી રહ્યા છે અને માની સાથે માની આરાધના કરતા દેવી સમાન શ્રીમતી માં જગતજનનીનો અવતાર પણ કહી શકાય એવા જયુમાં પણ આપણી સાથે છે. આપણે જયુમાં સાથે વાત કરીએ અને માના મહિમા મંડળની વાતો માના મુખે જાણીએ. જી માં, નમસ્કાર. માં, મોગલ માની જન્મભૂમિ વિશે તમે સાક્ષાત જગદંબા છો, તો માની ભક્તિ વિશે કે માની આ ભૂમિ વિશે અમારા rakhewal ડિજિટલના દર્શકોને જણાવશો માં?
આ ભીમરાણા ગામ છે, અહીંયા મોગલમાની જન્મભૂમિ છે. અહીંયા માએ દેવસુરભા તાંદળિયાના ઘરે જન્મ લીધો.
જી
ખૂબ નાનપણમાં ગાય ચારી રમ્યા જમ્યા અને અહીંયા મોટા થયા. ચાલીસ વર્ષની ઉંમરે એમને પરણાવ્યા. ત્યારે એમને લગ્ન નહોતા કરવા, મા બાપે એને બધાએ સમજાવી અને લગ્ન કરાવ્યા.
જી
ત્યારે માએ બધાનું માન્ય રાખી અને કર્યા લગ્ન. અને ગોરવાયા ગયા ફોઈના ઘરે અને ત્યાં ગોરવિયાળા સીમાડામાં માં સમાણા. ત્યારે એને કીધું કે એમના ફઈબાએ કે માં તમે આટલું ઓલું કર્યું છે તો અમને શું આશીષ આપશો? તો કે ત્રીજા વર્ષે તરવેડો કરશે ત્યારે ભૂવો સાચા હોય ખોટા હોય ત્યારે હું હાથ અડાડવા આવીશ.
જી
ત્યારે આ કળીકાળમાં પણ જ્યારે તરવેડો હોય ત્યારે માં એક સેકન્ડ આવી અને હાથ અડાડે છે અને માના તરવેડાની બધું થાય છે.
અચ્છા.
અહીંયા અમે સેવા પૂજા કરીએ છીએ. હામતભાઈ પણ ખૂબ સેવા અહીંયા કરે છે અને રોજનું પાંચ હજાર માણસ જમાડે છે અને એન ક્ષેત્ર ચાલે છે મોટું. અને ઘનશ્યામ બાપુ અહીંયા છવ્વીસ વર્ષથી આવ્યા.
જી જી
વેરાન વગડો હતો, એમાં એને આ બધું મંદિરને બધું કર્યું. પછી હામતભાઈને બોલાવ્યા. હામતભાઈ ખૂબ બાપુની સેવા કરતા અને બાપુને ખૂબ વિશ્વાસથી રાખતા અને અહીંયા એન ક્ષેત્ર બાપુના કહેવાથી ચાલુ કર્યું.
માં, આપ અહીંયા સવાર સાંજ જગતજનનીના દીવાબત્તી અને પૂજાપાઠ સહિત અદ્ભુત આરતી કરો છો. હું પણ એનો અનેક અનેક વાર સાક્ષી બન્યો છું.
તો માં, આપે જગતજનની જગદંબાનો ક્યારે પરચો, ચમત્કાર, સાક્ષાત્કાર જોયો છે માં?
હવે મેં તો એટલા બધા જોયા છે કે આમાં કઈ રીતે હું તમને સમજાવી શકું કે કઈ રીતે વર્ણન કરી શકું, કાંઈ એનો પાર ન પામી શકાય એટલા માએ મને ચમત્કાર દીધા છે, સાક્ષાત્કાર છે.
વર્ણન ન થાય
હું માના બહુ નજીક છું અને સાક્ષાત્કાર છે મા સાથે મારે. જેમ આપણી મા સાથે વાતું કરવી એમ હું એની સાથે વાતું કરું છું. ઘણા વર્ષથી અહીંયા બાપુ હતા ત્યારના આવી જ આવી છીએ અને બાર મહિનાથી એક વડલા નીચે અનુષ્ઠાન કર્યા બાપુ દેવ થયા ત્યારના. અને હવે અહીંયા આરતી પૂજા કરું છું, મને બહુ મજા આવે આરતીમાં, ગાયોની ગૌ સેવા કરું છું અને હામતભાઈ પણ મને બહુ જ રાખે છે અને બહુ જ અમે બે ભાઈ બહેન સાથે મળી અને કરીએ છીએ, ગૌ સેવા કરીએ બધું. અને માના તો ચમત્કાર એટલા બધા છે કે કંઈ કઈ રીતે વર્ણવી શકીએ આપણે માને. ઘણીવાર તો ફૂલ ના હોય તો હું એમ કહું, માં તમે ફૂલ લાવશો તો જ હું ચડાવીશ, માં તમે આમ કરશો તો જ હું આમ કરીશ.
અચ્છા,
માં હારે હું બહુ એવી રીતે વાતું કરું છું અને માં ત્યાં ઉઠું ત્યાં અહીંયા ફૂલના ઢગલા પડ્યા જ હોય છે.
અંતરનું સ્થાન.
તો આપે જોયું કે મા મોગલના દિવ્ય સ્વરૂપ સમાન જયુમાં પણ માની અનન્ય ભક્તિમાં લીન છે. સતત માની આરાધના, પૂજા પાઠ, ભક્તિ, આસ્થા સાથે માની સાથે સતત જોડાયેલા રહેતા જયામાએ એમના પણ ચમત્કારોના અનુભવો વિશે આપણી સાથે હૃદય ખોલીને વાત કરી છે. આવો આપણે મંદિરના વહીવટકર્તા સાથે વાત કરીએ. આપણી સાથે મા મોગલની જન્મભૂમિ ભીમરાણા ધામ ખાતે મંદિરના મુખ્ય વહીવટકર્તા અને મુખ્ય સેવક પણ કહી શકાય, માના લાડલા દીકરા પણ કહી શકાય એવા સામતભાઈ આપણી સાથે છે. એમની સાથે પણ આપણે મંદિરની શું વ્યવસ્થા અને લોકો જે દર્શનાર્થીઓ આવે છે એમના માટેની શું આયોજન છે એ તમામ બાબતો ઉપર વાત કરીશું. જી સામતભાઈ, સ્વાગત છે rakhewal ડિજિટલ ચેનલમાં આપનું. સામતભાઈ, મંદિર અને મંદિરના મહિમા વિશે અને મંદિરની આયોજન વિશેની અમારા દર્શકોને માહિતી આપો કે જેથી દર્શકો અમારા અહીંયા જ્યારે પણ દર્શન કરવા આવે ત્યારે અહીંયા મળતી તમામ લાભ માના આશીર્વાદથી લઈ શકે.
જય માતાજી, જય મોગલમાં. હવે જયાભાઈ જે કાંઈ માની આરાધના વિશે જે કાંઈ વાત કરી એમાં બરોબર એમણે જે કીધું હોય, પણ હું થોડુંક આગળ જઈને વાત કરું કે બે હજાર બેમાં એકમાં જ્યારે ભૂકંપ આવ્યો કચ્છમાં, ત્યારે અમારા પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુ અહીંયા પધારેલા અને ત્યારે કાંઈ અહીંયા કાંઈ હતું તો નહીં જ.
જી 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 હમ અચ્છા.
બાપુની આરાધના, એની સેવા, એનું તપ, બાપુએ ટ્રસ્ટની રચના કરી, ટ્રસ્ટનું બધું કામ, પણ આ તપસ્યા એવી કરીને આજે દીપી ઉઠ્યું.
અચ્છા.
એની પાછળ અમે બધા કામે લાગી ગયા. જેને તમે ટીમ કહો કે ટ્રસ્ટ કહો કે બા કહો, અમે બધા કામે લાગી ગયા.
હમ
એક જ રસ્તો બધાનો, એક જ ધ્યેય કે જગ્યાનું કેમ ડેવલપિંગ કેમ સારું થાય. બાપુ હતા ત્યારે હું અહીંયા આવ્યો એટલે બાપુનો બહુ જૂનો સેવક છું, ચાલીસ વર્ષ પહેલાં.
અચ્છા. ઓહો.
અને બાપુ અરે મેં લાડે બહુ કર્યા અને બાપુએ મને લાડે બહુ કરાવ્યા. પણ ભાવાર્થ એટલો છે કે અત્યારે માં જ્યાં આપણે ઊભા છીએ ત્યાં માનું જન્મસ્થાન છે. ઓખા ધર ઉજાળવા જાહર ચારણ જાત, દેવસુર ગાંગડિયા ઘરે માં જ મોગલ જન્મી વાત. એવા મા મોગલના પટાંગણમાં જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે નિઃશુલ્ક અહીંયા પ્રસાદીની વ્યવસ્થા બે ટાઈમ આપવામાં, ચોવીસ કલાક ચા ચાલુ હોય છે, રહેવા માટેની પણ વ્યવસ્થા, હોલ, આ તે બધી વ્યવસ્થા મા તરફથી મા કરે છે. અમે તો કાંઈ કરતા નથી, મા મોગલ અમને પ્રેરણા કરીને અમે કરીએ છીએ. સાંજ સવારે સારામાં સારી આરતી, સવારે સાડા સાત, સાંજે સાડા સાત, પછી મંગળવારે સાંજના મહાઆરતી થાય છે, વિશેષ આરતી જેને અમે કહેવામાં આવી, મંગળવારે મહાઆરતી, જેનો લાભ લેવા માટે હજારો દર્શનાર્થીઓ આવે છે અને માને પ્રસાદીનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે.
વિશેષ આરતી માતાજી. જી જી જી.
બીજા બીજું કે અમે કોઈ આ કાર્ય કંઈ એવું નથી કે અમે કાંઈ ઉપકાર, માએ અમારા ઉપકાર અમારા ઉપર ઉપકાર કર્યો છે તો અમને સેવાનો લાભ મળ્યો છે. એટલે જાજુ શું માની વાતો કરવાની, મા તો મા છે, અખિલ બ્રહ્માંડનું સર્જન કરનારી છે. ચૌદ ભુવનમાં રહેતી, કો તો એક ભુવન, બે ભુવન, ત્રણ ભુવનનો નાથ કે ના તો ચૌદ ભુવનમાં રહેતી ને ઉડણમાં આભ લેતી, એ મા છે.
ચૌદ ભુવન આભલે.
આ એની વાતો આપણાથી થાય? બસ નામ લેવાય અને એના ચરણોમાં, એના ખોળામાં અમે રમીએ છીએ અને જેટલી સેવા થાય એટલી કરીએ છીએ. જય મોગલ, જય માતાજી.
તો આપે જોયું કે આજનો આપણો માં મોગલની યાત્રાનો પડાવ ખૂબ જ સુંદર મજાનો અને અનન્ય રહ્યો છે કે જ્યાં માના દિવ્ય દર્શનની સાથે સાથે આઈ સ્વરૂપ, માના દિવ્ય સ્વરૂપ જયા માના પણ આપણે દર્શન થયા, એમની સાથે પણ વાત થઈ અને સાથે સાથે મંદિર પ્રશાસનની વહીવટની પણ વાત થઈ કે ક્યાં મંદિરની અંદર ભક્તો માટેની શું શું સુવિધા અને વ્યવસ્થાઓનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. કેતન પંડ્યા, મોગલધામ, Dwarka.
પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુએ પોતાનું સમગ્ર જીવન જપ, તપ અને લોક સેવામાં વિતાવ્યું છે. ભીમરાણા ખાતે ઘનશ્યામગીરી બાપુએ મૂર્તિઓ બનાવડાવી હતી. ઘનશ્યામગીરી બાપુએ આ સ્થાનનું નિર્માણ કરાવ્યું હતું અને ત્યારથી આ સ્થાન પર હજારો ભક્તો મા મોગલના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
આઈ મોગલના પ્રતિકૃતિ રૂપ પરમ પૂજ્ય આઈ જયા માતાજી મંદિરમાં સેવા પૂજા અને અર્ચના કરી રહ્યા છે અને ભક્તોના દુખડા હરે છે. સાક્ષાત દેવીના અવતાર રૂપી સરળ, સહજ અને મૃદુલ સ્વભાવ ધરાવતા જયામાએ આઈ મોગલ માના આદેશ અને પૂજ્ય ઘનશ્યામગીરી બાપુના સંકલ્પ મુજબ મોગલ માના નામનો જીવનભરનો ભેખ ધારણ કરી લીધો છે. પોતાના જીવનના બાકી રહેલા વર્ષો મોગલમાં અને તેના અનન્ય ભક્તોની સેવામાં સમર્પિત કરી દીધા છે.
મોગલ માના અનન્ય ભક્તો સાથે પણ આજે વાત કરીએ છીએ. આપણી સાથે માના ભક્ત ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીએ. જી વડીલ, શું નામ છે આપનું?
મારું નામ ભરતભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ સિંગચ.
તમે અચ્છા,
સિંગચથી આવ્યો. મંગલ માતાજીએ ઘણા વર્ષથી આવી મંગલ માતાજીના દર્શન કરવા. મંગલ માતાજીનો પ્રભાવ ને પ્રચાર સારો જ છે. માતાજી હાજરા જ છે.
તમે કેટલા વર્ષથી માના દર્શનીય આવો છો?
ઘણા વર્ષથી આવી છે, આજ લગભગ પંદર વીસ વર્ષથી આવી.
કોઈ બાધા કે માનતા રાખેલી છે ખરી?
ના, બાધા માનતા નથી, પણ હું આવી છું માતાજીને.
તો માના પરચાઓ વિશે શું જાણો છો?
માના પરચા હાજરા જેવું જ છે મંગલ.
દર્શનનો ભાઈ સારામાં સારો લાભ મળ્યો છે. એટલા વર્ષથી આવ્યા છીએ, આવવા જવામાં અમને કોઈ જાતની કંઈ અડચણ થઈ નથી. આજ દી સુધીમાં ક્યારેય કોઈ પ્રોબ્લેમ થયો નથી.
હમ
હજી સુધીમાં બાઇકમાં પણ પંચર ક્યારેય પડ્યું નથી. ઘણી બધી વખત અહીંયા આવી ગયા છીએ, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ થયો નથી આવવા જવામાં.
અચ્છા,
અને આવી અને દર્શન કરીને હાલ્યા જઈએ.
માના દિવ્ય દર્શન વિશે કંઈક તમે જણાવો કે તમે અત્યાર સુધી વીસ વર્ષથી આવો છો, તો વીસ વર્ષથી માના દિવ્ય દર્શનનો સ્વરૂપ તમે કેવું જોયું છે?
દિવ્ય દર્શનનું સ્વરૂપ તો ભાઈ ગમે ત્યારે આવીએ, વર્ષમાં એકવાર એક વખત આવીએ કે વર્ષમાં ત્રણ વખત આવીએ, જ્યારે દર્શન કરીએ ત્યારે દિવ્ય સ્વરૂપ તો એમનેમ છે એમનેમ જ છે. અમે આજ દી સુધીમાં ક્યારેય બીજું સ્વરૂપ જોયું નથી.
શું નામ છે વડીલ આપનું?
નરસિંહ પરમાર.
જી વર્ષથી કેટલા વર્ષથી તમે મંદિરે દર્શન કરવા આવો છો?
હું તો પહેલી વખત જ આવ્યો છું.
અચ્છા, આપ પહેલી વખત દર્શન કરવા આવ્યા છો, તો ભીમરાણા મોગલ ભૂમિ ધામની અંદર, જન્મભૂમિ ધામની અંદર તમે શું અનુભવ કરો, કેવા દર્શન થયા?
મને તો અમે પહેલાં કબરાઉ પણ ગયા છે. અહીંયા આ મેન સ્થળ છે આપણે ભીમરાણા, અને બહુ મજા આવી.
જી
અને અમને કોઈ જાતનો અડચણ કોઈ દી આવી નથી. ગમે ત્યાં તમે આ મેન સ્થળ છે મોગલ માતાજીના, ગમે સ્થળે જાઓ તમે, કોઈ જાતનો કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ ના આવે.
જી જી માં મોગલની જન્મભૂમિ ભીમરાણામાં દેશ અને દુનિયાથી તમામ પ્રકારના યાત્રિકો એક આશા, આસ્થા અને ઉમ્મીદ સાથે આવતા હોય છે. ત્યારે કેટલીક બહેનો પણ અહીંયા માવડીના દર્શન કરવા આવી છે. આપણે એમની સાથે પણ વાત કરી અને એમના આજના દિવ્ય દર્શનના અનુભવ વિશે રસપ્રદ વાતો જાણીએ. જી બેન, શું શુભ નામ છે આપનું?
કાછડિયા વસંતબેન.
વસંતબેન, તમે કેટલા વર્ષથી અહીંયા મોગલમાના મંદિર દર્શન કરવા આવો?
આ પહેલી વખત જ આવ્યા છે.
અચ્છા, પહેલી વખત આવ્યા તો આપને માતાજીનું સ્વરૂપ કેવું લાગ્યું, દિવ્ય દર્શન કેવા થયા, શું અનુભવ કર્યો?
માતાજીના દર્શન અમને એમ થયું કે સાક્ષાત મોગલમાં અમને પ્રગટ સ્વરૂપે દર્શન આપ્યા છે અને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે.
હજીબેન, શું શુભ નામ છે આપનું?
મારું નામ પણસારા ઉર્મિલાબેન.
ઉર્મિલાબેન, તમે પણ પહેલી વખત આવ્યા છો?
હા, હું પહેલી વખત જ આવી છું, પણ મેં કબરાઉ મોગલધામના આમ કે વિડીયા બહુ જોયા છે, એટલે એક શ્રદ્ધા થઈ કે નહીં, આપણે આડું સ્થળ આવે છે, આપણે જવું જ છે એમ.
તમે અત્યાર સુધી વિડીયોમાં મોગલમાના દર્શન કર્યા છે અને જ્યારે આજે પહેલી વખત સાક્ષાત્કાર માના દિવ્ય દર્શન કર્યા છે તો તમને શું ધન્યતાની અનુભૂતિ થઈ?
નહીં, અમને બહુ મજા આવી અને આનંદ થયો કે ના, આપણે વરસાદ છે તો જવું જ છે એમ.
એટલે વરસતા વરસાદમાં પણ સહપરિવાર બધા અહીંયા માના આંગણે દર્શન કરવા આવ્યા છો. હું ઈચ્છું છું કે અમારા rakhewal ટીવી ચેનલના દર્શક મિત્રો માટે આપ બધા મા માવડીના ભક્તો જો એક સાથે મોગલ માનો જયકારો બોલાવો તો.
બોલો મોગલ માતની જય.
તો આપે જોયું દર્શક મિત્રો કે દેશ અને દુનિયાથી મોગલ માના વિવિધ ભક્તો હસતા મોઢે રાજી ખુશીને એક આસ્થાન અંબાર સાથે માના દર્શને આવતા હોય છે.
મોગલ ધામ ભીમરાણા ખાતે મા મોગલના ભવ્ય અને દિવ્ય મંદિરની સાથે વિશાળ પટાંગણમાં હિંગળાજ માતાજીનું પણ ભવ્ય અને દિવ્ય મંદિર આવેલું છે. નજીકમાં જ ભોજનાલય અને ધર્મશાળા છે, જ્યાં યાત્રિકોને નિઃશુલ્ક રહેવા અને જમવાની સુવિધા મળી રહે છે. સવારથી રાત સુધી લગભગ પાંચ હજાર જેટલા યાત્રિકો ભોજનમાંનો પ્રસાદ લઈ તૃપ્ત રહેતા હોય છે. તેથી તેની બાજુમાં આઈ માતાનો નિવાસ પણ આવેલો છે. મંદિરને અડીને એક વિશાળકાય વડલો છે, જ્યાં પૂજ્ય ઘનશ્યામગીરી બાપુની હાજરા હજુર પ્રતિમાવાળું મંદિર પણ છે. અહીંયા ગૌશાળા પણ શરૂ કરવામાં આવેલી છે. ભીમરાણા મોગલ ધામ માટે ભક્તો ઉદાર હાથે દાનની સરવાણી વહાવી મા મોગલના મહિમામાં વધારો કરી રહ્યા છે અને તેવું આ ધામમાં આવ્યા પછી અનુભવ થઈ શકે છે.